અમદાવાદમાં એક સમયે કાપડ મિલો ધમધમતી હતી અને અમદાવાદ ઓળખાતું હતું માન્ચેસ્ટરથી. અમદાવાદની ઓળખાણ હતી અલગ અલગ પોળ અને દરવાજાઓ. આવી જ એક પોળ એટલે વાડીગામ પોળ. ઓગણીસો એકાવનમાં રાજસ્થાનથી એક યુવાન અહીં આવે છે અને પોતાના હાથના ફરસાણ, ભજીયા અને પાપડી અહીંયાના લોકોને ચખાડે છે. બસ પછી તો આજે એ યુવાનની ત્રીજી પેઢી પણ એ જ બિઝનેસ સાથે સંકળાયેલી છે અને અમદાવાદીઓ આજે પણ એવો જ પ્રતિસાદ આપે છે આ વ્યંજનોને. તો આવો જઈએ વાડીગામની પોળ.
ફાધરે શરૂઆત રાજસ્થાનથી આવ્યા ત્યારે મિલની અંદર નોકરી કરતા હતા, જોડે જોડે રિક્ષા ચલાવતા હતા. એ ટાઈમે લેમ્બ્રેટા રિક્ષા ચાલતી હતી. એ સવારની શિફ્ટમાં રિક્ષા ચલાવીને ભાડાની લેતા હતા. રિક્ષા ચલાવ્યા પછી એ અસારવામાં એક દુકાન હતી ફરસાણની, ત્યાં આગળ એમણે કારીગરીનું કામ કર્યું પહેલાં, અને એમાં થોડું થોડું શીખી ગયા. એમાં પછી ધીરે ધીરે સામે ફૂટપાથ ઉપર ઓગણીસો ને એકાવનની અંદર એમણે ફરસાણનું ચાલુ કર્યું. એમ કરતાં કરતાં ફરસાણનો ધંધો એમને જામી ગયો. એટલે એ ધંધો પછીથી લગભગ સાંજે છ વાગ્યાથી માંડીને રાતે બે વાગ્યા સુધી એ મારા ફાધર અને મારા મમ્મી બે જણા ભેગા થઈને આ ધંધો કરતા હતા. અમદાવાદ એટલે આખું મિલોનું આખું શહેર હતું અને એની અંદર મિલો ત્રણ શિફ્ટમાં ચાલતી હતી અને એ ત્રણ શિફ્ટમાં મિલો વારાફરતી જે મજૂરો છૂટતા, કારીગરો છૂટતા, એ અહીંયા દુકાને આવીને ભજીયા કે ગમે તે ગાંઠિયા કે પાપડી કે ચટણી મરચાં જોડે લઈને એ એમના ટિફિનની અંદર લઈને પછી ત્યાં આગળ જમતા હતા.
એકદમ મસ્ત પાપડી હો. અમે સવાર પડે એટલે અહીંયા નાસ્તો કરવા અહીંયા આવી જઈએ છીએ. આ નાસ્તા વગર અમને મજા જ નથી આવતી.
મારા બાપુજીની જોડે જ અહીંયા ભજીયા ખાવા આવતો હતો શરૂઆતથી. એમની દરેક વસ્તુ બહુ સરસ બને છે અને ક્વોલિટી વાઇઝ પ્રોડક્ટ સારી છે. હું ચાંદખેડા રહું છું. મારા ઘેર કોઈ પણ ગેસ્ટ આવે એટલે પાપડી અને ગોટા લેવા માટે સ્પેશિયલ અહીંયા આવીને લઈ જઉં છું.
ગુજરાતી અને મહારાષ્ટ્રીયન ઘરોમાં ભજીયા, પાપડી અને ખમણ લોકખાણું છે. જેમાંથી પાપડી એટલે કે ગાંઠિયાની એક પ્રજાતિનો જન્મ ભાવનગરમાં થયો હોવાનું માનવામાં આવે છે, જ્યારે ખમણ સુરતી હોવાનું સાંભળવા મળે છે. સાતથી વધુ દાયકા પહેલા અમદાવાદમાં ચણાના ઝીણા દળેલા લોટમાંથી બનતા આ પારિવારિક ફરસાણની થઈ નવી શરૂઆત. તો ચાલો જાણીએ “માન્ચેસ્ટર ઓફ ધ ઈસ્ટ'થી લઈને અત્યારે “હેરીટેજ સ્માર્ટ સિટી” સુધી અમદાવાદની યાત્રા દરમિયાન દલીચંદ નાગરના ફોક ફૂડમાં કયા કયા ફેરફાર થયા.
આ નાયલોન પાપડી કહેવાય, એ અમે પહેલાં ઝારા ઉપર ઘસતા હતા. જેમ જેમ મશીન આવી ગયા એટલે અમે મસ્ત અમે મશીન ઉપર ચાલુ કરી દીધું. એટલે ઝારાની અને મશીનમાં ક્વોલિટીમાં કોઈ ફેરફાર નથી. અમારે ઓગણીસો ને એકાવનથી દરિયાપુર વાડી ગામના નાકે અમારી આ એક જ બ્રાન્ચ છે.
અમારા ત્યાં જે ચટણી બને છે એ ચટણી દહીં આમલીની બને છે, એ આખી અલગ જ બને છે. બીજી જગ્યાએ તમે ચટણીનો ટેસ્ટ કર્યો હશે પણ તમને આવી લગભગ જોવા નહીં મળી હોય કોઈ જગ્યાએ. ચટણીની અંદર અમારે આદુ, મેથી, આમલી, ગોળ એવા વગેરે ઘણા બધા મસાલો અંદર ઉમેરવામાં આવે છે. અને આ રેસીપી અમારા પપ્પા અમને જે બતાવીને ગયા છે એ પ્રમાણે અમે આગળ ચાલી રહ્યા છીએ અને એ રીતની ચટણી અમે બનાવી રહ્યા છીએ.
અને ચાલો જાણીએ પપૈયાની છીણ, તળેલા લીલા મરચાં, કઢી સાથે પીરસવામાં આવતા ગાંઠિયા ઉપરાંત અન્ય કઈ વસ્તુ ખાવા આવે છે ફરસાણના બંધાણીઓ.
ફરસાણમાં જે ભજીયામાં દાળવડા, મેથીના ગોટા, બટાકા, બટાકાની પતરી, ગાંઠિયા, પાપડી અને જલેબી. અને બાર મહિનામાં એક વખત દશેરો આવે ત્યારે અમે ચોખ્ખા ઘીની જલેબી, ફાફડા અને ગાંઠિયા એ ટાઈમે બનાવીએ છીએ.
પિઝા અને બર્ગરે ભલે પશ્ચિમ અમદાવાદમાં સામ્રાજ્ય જમાવ્યું હોય, પરંતુ પૂર્વ અમદાવાદમાં ગુજરાતી ફરસાણ પ્રત્યે પ્રીતિ યથાવત છે. goodnewsgujarat માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.